નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પોલીસના સઘન ચેકીંગ વચ્ચે નવા વર્ષ બે હજાર ચોવીસને વધાવતા અમદાવાદવાસીઓ. નવા વર્ષના આગમનના ગણતરીના કલાકોમાં આગમનની રાહ જોતા શહેરીજનોમાં ઉત્સુકતા જોવા મળી હતી તો રોડ રસ્તા હાઇવે પર આ ઉજવણીનો આનંદ ન ડોળાય તે માટે અમદાવાદ શહેર પોલીસ પણ સમી સાંજથી સજ્જ બની હતી. એસઓજી ડીસીપી જયરાજસિંહ વાળાના માર્ગદર્શન હેઠળ ઇસ્કોન બ્રિજ નીચે પીઆઇ ગોહિલ અને પીએસઆઇ ચાવડા તેમજ એસઓજી ક્રાઇમના સ્ટાફના માણસો સાથે નાર્કોટિક્સનું સેવન કરેલ હોય તેવા માણસોને ચેક કરવાની કીટ સાથે સઘન ચેકીંગ કરવામાં આવ્યું હતું. અમદાવાદના સીજી રોડ પર પણ માનવ મહેરામણ ઉમટ્યું હતું તો બીજી તરફ અમદાવાદના સાઉથ બોપલ ખાતે નવા વર્ષની પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું જ્યાં અવનવી લાઇટ્સના નજરાણાથી લોકોમાં અનેરો આનંદ જોવા મળ્યો હતો અને નવા વર્ષના આગમનને લઈ લોકો ડીજેના તાલે ઝૂમ્યા હતા. સંજીવ રાજપૂત સાથે જીગર શાહ, અમદાવાદ.
મારું નામ જીનલ પટેલ છે. અમે અમદાવાદથી આવ્યા છીએ ગ્રોવેલ ઇવેન્ટમાં. સાઉથ બોપલ ખૂબ જ સરસ ઇવેન્ટ છે. ઓર્ગેનાઇઝરે ખૂબ જ સારી વ્યવસ્થા કરી છે. ગ્રાઉન્ડ ખૂબ જ મોટું છે અને people are also enjoying so much. There is a no vulgarity. Security સુવિધા બહુ સરસ છે. ફૂડ સ્ટોલ બી બહુ સરસ છે. વોટર સુવિધા સારી છે અને પાર્કિંગ સુવિધા બી ઓકે છે. I think next year આ લોકોએ વધારે સારી ઇવેન્ટ કરવી જોઈએ. I personally feel like that, but event are good. Thank you so much.